મદદરૂપ થવું, પણ મદદરૂપ થયા પછી દુનિયામાં એની જાહેરાત કરીને એને હલકા દેખાડવાનો પ્રયાસ ન કરવો. તમારામાં આવી ટેવ ખાસ હોય છે. પહેલાં એમ કહે કે મારે ત્યાંથી મારી સાડી લઈ જાજે, એટલે પહેલાં તો બિચારાને એમ થાય કીધું છે એટલે મારે ખર્ચો નહીં, એટલે એ લઈ આવે અને એ લગ્નમાં પહેરીને જાય તો વળી તમારે એની સાથે પાછો એ લગ્નવાળા એ કંઈક લાંબો ટૂંકો સંબંધ હોય તે તમને નોતરા હોય, પાછા તમે ત્યાં જઈને મોર બેઠા હો, એટલે પહેલાં બેસે ને એટલે બીજા હોય ને એને એમ કે કે આમણે સાડી પહેરી છે ને એ મારી લઈ ગઈ છે. જાહેરાત કરવાની જરૂર નથી, એને હીન દેખાડી એને શરમ લાગે એવું ક્યારેય પણ ન કરાય. આપણા જીવનમાં એવા દિવસોને આવતા વાર નહીં લાગે. તમને કોક પૂછે કદાચ કે તમારે આવી સાડી છે ને, આ તમારા જેવી જ પહેરી, તો કહેવાય કા એક સરખી તો મળતી જ હોય ને, એમણે લીધી હશે. પણ એવું તો ન જ કહેવાય કે મારી લઈ ગયા છે, તો એને શરમ લાગે.